Good morning. Hello everyone, good morning. આજે અમારી ટ્રીપનો ચોથો દિવસ અને સુરજ દાદાના પહેલા કિરણથી આપણે એકદમ ઠંડી છે, ખૂબ જ નયનરમ્ય વાતાવરણ છે, હરિયાળીથી ભરપૂર. હા હા, ગાડી પર ભેજ દેખાઈ રહ્યો છે. વાહ, એકદમ સરસ વાતાવરણ, ફૂલો પણ તાજગી ભર્યા દેખાઈ રહ્યા છે. વહેલી સવારનું નયનરમ્ય વાતાવરણ મનને એકદમ તાજગી ભરી દેશે એવું છે. વાહ, ઊંચા ઊંચા પહાડો આપણને કંઈક શીખવાઈ રહ્યા છે કે હંમેશા ઊંચી નજર રાખો અને આપના હા ગોલ પણ હાઈ રાખો. આપને બીજાને માટે પોતાની બલિદાન આપનારા ફૂલો પણ હસતે મોઢે આજે વહેલી સવારે ઉઠી ગયા છે. સરસ મજાનું નાનું અમથું ફાર્મ હાઉસ. આજે અમે અહીંથી વિદાય લઈ રહ્યા છે, તો આજ છેલ્લા 2 દિવસથી અમે અહીં જ હતા, તેની યાદો સદા અમારે માટે યાદ રહેશે.